હાલની તારીખમાં કે
નમસ્કાર મિત્રો, ગુજરાતી સિંગર એટલે કે સુરેશ ઝાલાને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનો અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તે એક રમેલમાં ગયા હતા અને તેમને અચાનક ત્યાં બેસાડ્યા ત્યારે તેમને અચાનક માતાજી ધૂણવા આવ્યા હતા અને તેમની ધૂણ જોઈને લોકો ની આંખો ખુલીને ખુલ્લી રહી ગઈ હતી, કેમ કે તેમને જબરદસ્ત માતાજીનું પવન આવી રહ્યો હતો અને તેમને બહુ આકરી ધૂણ આવી રહી હતી. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અઢાર ઓગણી નંબરની મારી સીટ નેકરાના દુનિયાને જગત કે છે સ્ટેરિંગ એક ચુંદડીઓ બધા માતાઓ બેહાડા, પણ મારી બોનેટ ઉપર મારી જોગની બેઠી સા. અરે આવજે આવજે મારી મોથા વગરની મારી બેગમ પરહાણમાં કેસા મારા નોદુના ઝાલાની દેવી દેવી.